અને અન્ય સમાચારની વાત, અમદાવાદ એરપોર્ટ પર સિક્યોરિટી ગાર્ડની દાદાગીરી સામે આવી છે. રિક્ષા ડ્રાઈવર બાદ એરપોર્ટ સ્ટાફ સાથે પણ માથાકૂટ કરી. સ્ટાફને પણ ન જવા દેતા સ્ટાફ પરેશાન થઈ ગયો છે. અવારનવાર સિક્યુરિટીની બબાલ સામે આવે છે. તો અમદાવાદ એરપોર્ટ પર સિક્યુરિટી હવે બેફામ થઈ છે. કોઈનું પણ ન માનતા હોવાની વાત લોકો કરી રહ્યા છે. પેસેન્જરો પણ ત્યાં પરેશાન થઈ રહ્યા છે. જે રિક્ષાઓ લોકોને લેવા માટે પહોંચી રહી છે એ લોકો પણ પરેશાન થઈ રહ્યા છે. અને આ દ્રશ્યો છે જે સામે આવ્યા છે અમદાવાદ એરપોર્ટ પરથી. વધુ અપડેટ સાથે સંવાદદાતા જિગ્નેશ પટેલ અમારી સાથે જોડાયા છે. જિગ્નેશ, અમદાવાદ એરપોર્ટ પર સિક્યુરિટી દાદાગીરી કરતી હોય તેવું લાગી રહ્યું છે.
વાત કરવા ભાવિની, તો આ પહેલી વખત એવું નથી બન્યું, પરંતુ આ અગાઉ પણ જે એરપોર્ટના સિક્યુરિટી ગાર્ડ છે તેમના રિક્ષા ડ્રાઈવર હોય કે પછી કેબ ડ્રાઈવર છે, તમામ સાથે માથાકૂટો થતી હતી અને તેના બબાલના વિડીયો પણ સામે આવતા હતા. ત્યારે વધુ એક વખત જે એરપોર્ટનો સ્ટાફ છે કે જે અલગ અલગ એરલાઇન્સ કંપનીમાં કામ કરે છે તે સ્ટાફ સાથે પણ તેઓ માથાકૂટ કરતા હોવાનો વિડીયો સામે આવી રહ્યો છે. જ્યારે એરલાઇન્સના કર્મચારીઓ ગઈકાલે જે માઇક્રોસોફ્ટનું સર્વર ડાઉન થયું ત્યારબાદ જે મહિલા જે પ્રમાણે કહી રહી છે કે ચાલીસથી વધુ ફ્લાઇટો રદ હતી, બહાર જવાનો જે મુખ્ય માર્ગ હતો તે બંધ હતો, માટે તેઓ જે અન્ય રસ્તાથી બહાર જઈ રહ્યા હતા ત્યારે તેમને રોકવામાં આવે, તેમને ન જવા દેવામાં આવે, તેની સાથે જે માથાકૂટ થઈ તેનો આ વિડીયો છે તે સામે આવ્યો છે. અને હવે આ વિડીયોના આધારે જે એરલાઇન્સ કંપનીના જે કર્મચારીઓ છે તેઓએ સિક્યુરિટી ગાર્ડની જે મનમાની છે તે ન ચાલે તે માટેની રજૂઆત પણ કરી છે. તેમ છતાં હજી આ અંગે કોઈ યોગ્ય નિર્ણય લેવામાં નથી આવ્યો.
આભાર માહિતી માટે.